હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો હમણાં 4-5 દી થયા અમે વીડિયો બનાવ્યો નથી, તો કમેન્ટ આવે છે તમે કેમ વીડિયો નથી બનાવતા? તો વીડિયો આગળ જોતા રહેજો તો તમને ખબર પડી જશે અમે વીડિયો કેમ નથી બનાવતા. અને હા, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો સવાર સવારમાં કરણના પપ્પા અને કરણભાઈને જાય છે, કરણ જાય છે નિશાળે અને એનો પપ્પા જાય છે કામે. પણ સ્કૂટીમાં અમારા કરણભાઈએ ફસાવી દીધી છે દિવાસળી બાકસની. એટલે જોઈ લ્યો, આવો વાતાવરણ છે સવારમાં. સ્કૂટીમાં ચાવી લોકમાં જાતી નથી, એના હિસાબે સ્કૂટી ચાલુ થતી નથી અને સાયકલ પણ બંધ પડી ગઈ છે, એનો પણ વ્હીલ તૂટી ગયો છે. તો આજે બાપ દીકરા બેયને હાલીને જવાનું છે, તો આજે એ બેય હાલીને જવાના છે. અને ત્યાર પછી આપણે કરવાની છે સફાઈ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, કેટલો બધો કચરો થઈ ગયો છે અહીંયા ટીવીની પાછળ. તો બધું આખા ઘરની સાફ સફાઈ કરવાની છે. તો આપણે થોડું ઘણું કામ તો કરી લીધું જ છે અને થોડું ઘણું કરવાનું બાકી રહ્યું છે. તો આપણે ધીમે ધીમે કામ કરીએ છીએ. તો અત્યારે ઘરની અમારાની આ હાલત છે. તો ફ્રેન્ડ, સફાઈ કરતાં કરતાં સાંજ પડી ગઈ હતી અને પછી આપણે સાંજના કરણના પપ્પા પણ કામેથી આવી ગયા હતા. અને જોઈ લ્યો, રસોડું કેટલું સરસ દેખાય છે. તો રસોડામાં આપણે વાસણ ગોઠવી દીધા છે બધા ધોઈ અને સરસ મજાના. તો બતાવું તમને રસોડું. તો ઘરમાં હજી થોડું ઘણું બાકી છે અને રસોડામાં પણ આટલા વાસણ ગોઠવવાના બાકી છે. ને ચા બનાવી હતી તો કાંઈક વાસણ પડ્યા છે, તો એવું બધું છે, તો એ બધું કરવાનું બાકી છે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, રસોડું કાંઈક થઈ ગયું છે સેટ અને ઘરનું બધું થઈ જાય પછી તમને બતાવીશ. તો ફ્રેન્ડ, અમે એટલે વીડિયો નહોતા બનાવતા કારણ કે હમણાં થોડાક દિવસ થયા, 2-3 દિવસ થયા, ઘરનું સાફ સફાઈનું કામ ચાલુ જ છે અને દશામાના વ્રત આવવાના છે, તો આપણે સાફ સફાઈ તો કરવી જ પડે. તો એટલા માટે તો અમે વીડિયો નહોતા બનાવતા. તો મેં કીધું આજે વીડિયો બનાવીએ. કમેન્ટ આવે છે તમે વીડિયો નથી બનાવતા, તો એનું કારણ એ જ હતો કે કામમાં થોડાક વ્યસ્ત હતા, નવરા નહોતા, એટલે વીડિયો બનાવતા નહોતા. પણ હવેથી વીડિયો બનાવશું. દશામાના વ્રતને કાલનો દિવસ જ આડો છે, રવિવારે તો ચાલુ થાય છે દશામાના વ્રત. તો હવેથી સરસ મજાના વીડિયો બનાવશું, તો તમે લોકો વીડિયો જોજો અને સપોર્ટ કરજો.
दूध पिएंगे हम तो, दूध पिएंगे, दूध पिएंगे हम तो, दूध पिएंगे। અંગડી કરવાની વે, દૂધ पिएंगे, दूध पिएंगे हम तो, दूध।
તો ફ્રેન્ડ, મારે આજે છે ઉપવાસ, તો બનાવ્યા છે સાબુદાણા મારા માટે અને કરણભાઈ માટે તો ખીચડી બનાવી નાખી હતી. અને એના પપ્પા તો સવારમાં જ વયા ગયા હતા ટિફિન લઈને કામે, એટલે બપોરે જમવા આવવાના નથી. તો ફ્રેન્ડ, આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફ્રેન્ડ, થોડુંક સપોર્ટ કરો તો મારી ચેનલ આગળ વધે અને મોનોટાઈઝ થઈ જાય જલ્દીથી. તો તમારા સપોર્ટની જરૂર છે, તો ફ્રેન્ડ, સપોર્ટ કરો તો મને પણ વીડિયો બનાવવાની મજા આવશે. અને હા, આખો વીડિયો જોજો.